મારું નામ હિતેશ શશિકાંત ભાનુશાળી છે અને મેળાના પ્લોટ ધારક છીએ. અમારું જે કાંઈ સવારે બપોરે જે કાંઈ બનેલું હતું, અમારા જે પ્રશ્નો હતા એ પ્રશ્નોનું અત્યારે ચેરમેન સાહેબે સુખદ અંત લઈ આવી આપ્યો છે. અમને અધિકારીઓને કોર્પોરેશન તરફથી બહુ સંતોષકારક જવાબ મળ્યો છે. અમારા પ્રશ્નોનું નિવારણ થઈ ગયેલ છે. જેથી અમે બપોરે એવી રજૂઆત કરી હતી કે અને પક્ષો સાથે અમે પોતે એમાં સહભાગી થાશી અને આખો મેળો આપણો jamnagarનો, આપણે jamnagarની જનતા માણી શકીએ, બરોબર, એવું અમે પ્રયત્નો કરશી. અને અમારા જે કોઈ પ્રશ્ન હતા એના બહુ અત્યારે સંતોષકારક ચેરમેન સાહેબ શ્રી, આપણા ડીવાયએસપી ઝાલા સાહેબ, અધિકારી શ્રી, આ બધા અમારા જે કોઈ પ્રશ્ન હતા એનું નિવારણ સુખદ લઈ આવી આપ્યું છે. અમને બહુ સંતોષ થયો છે. અને બપોરનું જે અમારું હતું એના બદલ અમે દિલથી અધિકારીઓની ને બધાની માફી માગીએ છીએ અને અમે આગળ મેળો શાંતિપૂર્ણ કરશી એવી અમારે સૌ આપણા jamnagarની જનતાને અપીલ છે કે તે મેળામાં આવે, અમારી સાથે કોર્પોરેશન સાથે આવું સરસ આયોજન કરેલું છે એ માણે અને એક યાદગાર મેળો આપણો આ વર્ષનો જાય એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.